ગોંડલમાં અનુસૂચિત જાતિ સમાજના સંમેલનની તૈયારીઓ કરવામાં આવી હતી અને અનુસૂચિત જાતિ સમાજના આગેવાન દેવદાન મુછડિયાએ ગોંડલના અનુસૂચિત જાતિ સમાજના આગેવાનો સાથે બેઠક કરી. આગામી તારીખ અઢાર જૂને ગોંડલમાં અનુસૂચિત જાતિના સમાજના મોટા સંમેલનની તૈયારીઓ યોજાઈ. ગોંડલમાં અનુસૂચિત જાતિ સમાજના સંમેલનની તૈયારીઓ અને અનુસૂચિત જાતિ સમાજના આગેવાન દેવદાન મુછડિયાએ ગોંડલના અનુસૂચિત જાતિ સમાજના આગેવાનો સાથે બેઠક કરી હતી. આગામી તારીખ અઢાર જૂને ગોંડલમાં અનુસૂચિત જાતિના સમાજના મોટા સંમેલનની તૈયારીઓ ચોક્કસ લોકોના ઇશારે વકીલ દિનેશ પતાર અને પોલીસ દ્વારા ખોટા ગુનામાં ફિટ કરવાના વિરોધમાં યોજાશે. સંમેલનમાં એક લાખ અનુસૂચિત જાતિના લોકો ભેગા થાય છે તેવી તૈયારીઓ કરવામાં આવી રહી છે.
છે, એમની સામે ચાર ચાર ખોટા ગુના દાખલ કરી દીધા છે. એ એ મુદ્દાને લઈને અમારું સંમેલન અઢાર તારીખે અમે ગોંડલમાં યોજવા જઈ રહ્યા છીએ.
કયા મુદ્દા ઉપર આ સંમેલન જે છે?
સંમેલન અમારું એ મુદ્દા ઉપર છે કે દિનેશ પાતરની સામે ચાર ગુના ખોટા પોલીસે દાખલ કર્યા છે. એ ચારેય ગુનામાંથી દિનેશ પાતરને રિમૂવ કરવામાં આવે અને જે બે પીઆઈઓ છે, પીઆઈ પરમાર અને પીઆઈ ઓડેદરા, એ બે પીઆઈઓ આખું ષડયંત્ર રચીને દિનેશની કારકિર્દી પૂરી કરવાના પ્રયત્નો કર્યા છે, તો એની સામે ગુનો દાખલ થાય.
દેવદાનભાઈ, આજે સર્કિટ હાઉસમાં આજે મિટિંગ યોજાઈ છે દલિત સમાજની, શું ચર્ચાઓ ખાસ કરવામાં આવી?
ચર્ચા એ થઈ છે કે આપણું સંમેલન ગોંડલ ખાતે છે, તો ગોંડલના જે નજીકના ગામો છે, નજીકના ગામોમાંથી મોટા પ્રમાણમાં મોટા પ્રમાણમાં દલિત લોકો સંમેલનમાં આવે એ પ્રકારનું આયોજન કર્યું છે.
દેવદાનભાઈ, ખાસ કરીને આ સંમેલનમાં જે છે કેટલા લોકો જે આ સંમેલનમાં આવશે?
અંદાજે આખા ગુજરાતમાંથી લોકો આવવાના છે. લગભગ સૌરાષ્ટ્રના તો બારે બાર જિલ્લામાંથી બાઇક લઈને આવશે. સૌરાષ્ટ્ર સિવાયના જે દૂરના જિલ્લાઓ છે, દૂરના જિલ્લામાંથી મોટા વાહનો કરીને, ટ્રકો કરીને, બસો કરીને લોકો આવશે. તો એક લાખ લોકો આખા ગુજરાતમાંથી ઉમટી પડે એવો મને સો ટકા વિશ્વાસ છે.
અને દેવદાનભાઈ, તમારી આગળની રણનીતિ શું રહેશે?
આગળની રણનીતિ સંમેલન પછી અમે નક્કી કરશું. સંમેલન સુધીમાં અમારી જો માગણીઓ સરકાર નહીં પૂરી કરે કે પોલીસ પૂરી નહીં કરે, તો અમે જે અમારી નવી રણનીતિ છે એ અમારા સંમેલન વખતે જાહેર કરશું.
તમારી શું શું માંગણી રહેશે?
અમારી બે જ માગણી છે કે બે પીઆઈઓ સામે ગુનો દાખલ થાય અને દિનેશ પાતરનું નામ આ ચારેય ફરિયાદોમાંથી remove.
Bureau report, Janadesh.